અમદાવાદમાં અશાંત ધારાની અમલવારી માટે એલિસ બ્રિજના એમએલએ અમિત શાહ હવે મેદાને આવ્યા છે. એલિસ બ્રિજ વિધાનસભાના એમએલએ અમિત શાહે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને થોડાક સમય અગાઉ પત્ર પણ લખ્યો હતો અને આ પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે પાલડીમાં અશાંત ધારાનું ઉલ્લંઘન થઈ રહ્યું છે અને પાલડીમાં અનેક જગ્યા પર નિયમ વિરુદ્ધ બાંધકામ કરવામાં આવ્યું છે અને આશ્રમ રોડને જુહાપુરા બનતો રોકવા ધારાસભ્ય અમિત શાહે CM Bhupendra Patel સમક્ષ માંગણી કરી છે. અને આ પછી એસ્ટેટ વિભાગે ધારાસભ્ય અમિત શાહ અને પાલડીના જે અન્ય કોર્પોરેટરો છે તેમણે માંગણીની અનુરૂપ એસ્ટેટ વિભાગે એ પછી કાર્યવાહીની પણ શરૂઆત કરી છે. તો સૌ પ્રથમ આપણે તે પત્ર પર નજર કરીએ જે અમિત શાહ દ્વારા લખવામાં આવ્યો હતો. તો ધારાસભ્ય અમિત શાહ, એલિસ બ્રિજ વિધાનસભા, તારીખ 30/7/2025. આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, વિષય છે અશાંત ધારાનો અમલ કરી પાલડીને જુહાપુરાને જમાલ થતું બચાવવા બાબત. આ પછી એમએલએ અમિત શાહે આ સ્કીમોના નામ આપ્યા છે, જેમ કે વંદે માતરમ સાથે જણાવવાનું છે કે એલિસ બ્રિજ TP 3ના FP number 827 BOB 828 Abhinav arcade, Bhimjibhai D Mehta bungalow. પછી એમણે લખ્યું છે 829 રસ રાજેશ્વર એપાર્ટમેન્ટ, 830 રસ રાજેશ્વર એપાર્ટમેન્ટ, 831 રજ રાજેશ્વર, 832 રસ રાજેશ્વર, 833 કોઠાવાલા ફ્લેટ, 834 કોઠાવાલા ફ્લેટ, 835 દસકોસીવાડી, 836 નવદીપ ફ્લેટ, 837 ગાંધીકુંજ સોસાયટી ભીખુભાઈ ચેમ્બર, પછી 846 ગાંધીકુંજ સોસાયટી, 887 આકાર ફ્લેટ અને સિદ્ધગીરી એપાર્ટમેન્ટ અને 848 ગાંધીકુંજ એપાર્ટમેન્ટ અને 849 નૂતન સર્વોદય સોસાયટી અને 850 બંસરી એપાર્ટમેન્ટ. આમ થોડા સમય અગાઉ ધારાસભ્ય અમિત શાહે આ પત્ર લખ્યો હતો અને એમાં તેમણે ભૂપેન્દ્ર પટેલ સમક્ષ માંગણી કરી હતી કે જે પાલડી વિસ્તાર છે તેને જુહાપુરા કે પછી જમાલપુર ના થવા દો. તો અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં અશાંત ધારાનો અમલ ચાલુ છે અને આ અશાંત ધારાનો પાલડી વિસ્તારમાં સરેઆમ ભંગ થઈ રહ્યો છે અને એક કોમના મકાનો બીજી કોમના લોકો કોઈ પણ જાતની પરવાનગી વિના ખરીદીને ત્યાં નવેસરથી મકાનો બનાવી રહ્યા હોવાનો આરોપ ધારાસભ્ય અમિત શાહ અને પાલડી વોર્ડના કોર્પોરેટરો તેમજ ભાજપના હોદ્દેદારો કરી રહ્યા છે. પાલડી વિસ્તારમાં આવેલ સિદ્ધગીરી ફ્લેટના મકાન ખાલી કરાવાઈ રહ્યા છે અને લઘુમતી સમાજના લોકો મકાન ખરીદવા માટે ત્યાં ચહેલ પહેલ કરી રહ્યા છે. અમદાવાદના આશ્રમ રોડ ઉપર આવેલ હિન્દુઓની સોસાયટીઓમાં પણ હવે લઘુમતી સમાજના લોકો મકાન ખરીદવાની પેરવી કરી રહ્યા છે. અને આમ આપને જેમ અગાઉ જણાવ્યું તેમ દર્શક મિત્રો, અમિત શાહ અને કોર્પોરેટરો દ્વારા આ પત્ર જુલાઈ મહિનાના અંતમાં લખવામાં આવ્યો હતો અને ત્યારબાદ અમદાવાદ શહેરના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને સંકલન સમિતિની બેઠક પણ યોજાઈ હતી અને આ બેઠકમાં આ મુદ્દો ઉઠ્યો હતો. અને આ બાદ હવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગની ટીમે સ્થળો પર તપાસ આદરી છે. અમદાવાદના પાલડી અને આશ્રમ રોડ પર અનેક મકાનો અને ફ્લેટ અશાંત ધારાના ભંગ કરીને વેચાયા અને ખરીદાયા હોવાનું અવારનવાર કહેવામાં આવે છે, પરંતુ તંત્રની તપાસ મંથર ગતિએ ચાલી રહી છે તેવા આક્ષેપો તંત્ર પર થઈ રહ્યા છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.